બહુ મોટું.
અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં ગદ્ય અઢાર પરિતુષ્ટા યાસ્યતિ, સંતોષ પામીને જશે, એના ભાગ એકથી ચાર જોયા. હવે અંતિમ ભાગ પાંચ જોશું.
વિદ્યાર્થી મિત્રો, આપણે કહ્યું એ પ્રમાણે જે ચેટ છે એ બે પ્રશ્ન પૂછે છે અને વિદૂષક પાસેથી વસંત સેના એવો શબ્દ કઢાવે છે અને કહે છે કે ભાઈ આ તે વસંત સેના આવી છે. હવે આગળ જોઈએ.
વિદૂષકઃ
વિદૂષક
તત
તત તો ત્યારે
યાવત આર્ય ચારુદત્તાય
આર્ય ચારુદત્તને
નિવેદયામિ
જણાવવું અથવા તો કહું.
ઉપસૃત્ય
પાસે જઈને, નજીક જઈને, અરે ચારુદત્ત,
ભો ચારુદત્ત ધનિકઃ વત્તા ત
ધનિકઃ વત્તા તે એવો અર્થ લેવાનો છે. તમારા, તે એટલે તમારા અને ધનિક એટલે લેણદાર
આગત
આવ્યા છે. વિદૂષક કહે છે ત્યારે તો આર્ય ચારુદત્તને જણાવું છું પાસે જઈને, અરે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે.
ચારુદત્તઃ કુતઃ અસ્મત્કુલે
ચારુદત્ત કુતઃ એટલે કેમ અથવા તો ક્યાંથી, અસ્મત કુળે એટલે અમારા કુળમાં,
ધનિકઃ
લેણદાર. ચારુદત્ત કે છે અમારા કુળમાં લેણદાર ક્યાંથી?
વિદૂષકઃ યદિ કુલે નાસ્તિ તદ
વિદૂષક જો કુળમાં નથી તો
દ્વારે અસ્તિ.
બારણે ઊભા છે.
કુળમાં નથી તો બારણે છે. એષા વસંતસેના
આ વસંત સેના આવી છે.
આગતા
વિદૂષક કહે છે કે જો કુળમાં નથી તે બારણે ઊભા છે, આ વસંત સેના આવી છે.
ચારુદત્ત વયસ્ય
ચારુદત્ત મિત્ર, દોસ્ત, કિમ એટલે કેમ, શા માટે, મામ એટલે મને,
કિમ મામ પ્રતારયસી
પ્રતારયસી એટલે છેતરે છે. ચારુદત્ત કહે છે હે મિત્ર, તું મને આમ શા માટે છેતરે છે?
વિદૂષકઃ
વિદૂષક જો
યદિ મે વચને
મારા વચનમાં કે મારી વાતમાં એટલે વિશ્વાસ નથી અથવા તો વિશ્વાસ નથી આવતો,
ન પ્રત્યયસે જો પ્રત્યાયસી એટલે છેતરવું અને પ્રત્યયસે એટલે વિશ્વાસ, તર્હિ એનમ કુંભીલકમ પૃચ્છ અરે
તો આ કુંભીલકને પૂછો. અરે દાસ્યા પુત્ર, હે દાસી પુત્ર, કુંભીલક પાસે આવ.
કુંભીલક ઉપસર્પ
વિદૂષક કહે છે કે જો મારા વચનમાં વિશ્વાસ નથી તો આ કુંભીલકને પૂછો. અરે દાસી પુત્ર કુંભીલક પાસે આવ.
ચેટઃ ઉપસૃત્ય
ચેટ પાસે જઈને કે નજીક આવીને, હે શ્રીમાન અથવા તો હે આર્ય, તમને નમસ્કાર કે વંદન.
આર્યવંદે ચારુદત્તઃ ભદ્ર
ચારુદત્ત હે ભાઈ,
સ્વાગતમ
તારું સ્વાગત છે.
કથય સત્યમ પ્રાપ્તા વસંતસેના.
કહે સાચે આવી છે વસંત સેના. શું કે છે? હે ભાઈ, સ્વાગત છે તારું. કહે સાચે જ વસંત સેના આવી છે.
ચેટઃ એષા સા આગતા વસંતસેના.
ચેટ આ તે આવી છે વસંત સેના. ચેટ કે છે આ તે વસંત સેના આવી છે.
વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો જે પેરેગ્રાફ છે ચારુદત્તના ડાયલોગથી શરૂ થાય સહર્ષમથી, ત્યાંથી લઈ અને છેલ્લેથી બીજી લીટી જેમાં યાચિતુમ આગતા ત્યાં સુધીનો પેરેગ્રાફ માર્ચ ઓગણીસમાં અનુવાદ માટે પૂછાયેલો હતો. તે ઉપરાંત આ પેરેગ્રાફમાંથી બેથી ત્રણ વૈકલ્પિક પ્રશ્નો પણ જુદી જુદા વર્ષમાં બોર્ડમાં પૂછાયેલા છે. વળી પરિતુષ્ટા યાસ્યતિ જે છેલ્લો શબ્દ, છેલ્લા બે શબ્દ છે એ સસંદર્ભ તરીકે માર્ચ બે હજાર વીસમાં ક્વેશ્ચન નંબર ઓગણચાલીસના અથવામાં પૂછાયેલા હતા, પરિતુષ્ટા યાસ્યતિ સસંદર્ભ માટે. અને માર્ચ બે હજાર વીસમાં આ ગદ્યનો એટલે કે પરિતુષ્ટા યાસ્યતિ પાઠનો હાસ્યરસ એવો પ્રશ્ન પણ પૂછાયેલો હતો, એ પણ ત્રણ માર્કમાં સમીક્ષાત્મક નોંધમાં પૂછાયેલો હતો. તો ચાલો અનુવાદ જોઈએ. ચારુદત્તઃ
ચારુદત્ત
સહર્ષમ
હર્ષ સાથે અથવા તો સહર્ષ, ભાઈ,
ભદ્ર ન
ન એટલે નથી, ક્યારેય,
કદાચિત પ્રિયવચનમ
પ્રિય વચન અથવા તો ગમતી વાત
નિષ્ફલીકૃતમ
એટલે નિષ્ફળ કર્યું નથી.
મયા
મેં,
તદ
તત એટલે તો, તેથી, લે અથવા તો ગ્રહણ કર,
ગૃહ્યતામ પારિતોષિકમ
પારિતોષિક એટલે ઇનામ,
ઇતિ વત્તા ઉત્તરીયમ
ઇતિ એટલે એમ, ઉત્તરિયમ એ જે અંગ ઉપર રાખવાનું વસ્ત્ર હોય એને ઉત્તરીય કહેવાય, આપે છે.
પ્રયચ્છતિ.
ચારુદત્ત સહર્ષ, ભાઈ, પ્રિય વચન મેં ક્યારેય નિષ્ફળ કર્યું નથી, તો તું આ ઇનામ લે, એમ કહીને ઉત્તરીય આપે છે. ચારુદત્ત છે એ જે ચેટ છે એ સારી વાત લઈ આવ્યો છે, કહે છે એટલે કે છે હું તને આ ઇનામ આપું છું, ઇનામ લે.
વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર અઢારમાં વૈકલ્પિક પ્રશ્ન હતો, ઉત્તરીય કહ પ્રયચ્છતિ, ઉત્તરીયમ કહ પ્રયચ્છતિ, જેનો જવાબ આવે ચારુદત્તઃ ઉત્તરીયમ પ્રયચ્છતિ. ચારુદત્ત અત્યારે ધનવાન નથી રહ્યો, પણ એની દાનવીરતા હજી એવી ને એવી છે, તે અહીં જોઈ શકાય છે.
અને કમ પૂછાય તો ચેટમ એવો જવાબ આપવો ન હોય. વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરો અને બાજુ પર દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનાર વીડિયો તમને ઝડપથી મળતા રહે.
ચેટઃ
ચેટ
ગૃહીત્વા
લઈને, ઉત્તરીય લઈને, પ્રણામ કરીને,
પ્રણમ્ય સપરિતોષમ
સંતોષથી કે સંતોષ સાથે, તો
યાવત આર્યાયૈ નિવેદયામિ ઇતિ નિષ્ક્રાંતઃ
આર્યાને જણાવું છું એમ નીકળે છે અથવા તો નીકળી જાય છે. ચેટ ઉત્તરીય લઈને પ્રણામ કરીને સંતોષ સાથે ત્યારે આર્યાને જણાવું છું, એટલે કે વસંત સેનાને હું કહું છું એમ કહી નીકળી જાય છે.
વિદૂષકઃ અપી
વિદૂષક અપી એટલે શું,
જાનસી
જાનાસી એટલે જાણો છો અથવા તો જાણે છે, કિમ એટલે કેમ,
કિમ નિમિત્તમ
કિમ નિમિત્તમ એટલે કયા કારણે, શા માટે,
નિમિત્તમ વત્તા ઈદૃશે
ઈદૃશે એટલે આવા,
દુર્દિને
એટલે વરસાદના દિવસે
આગતા વત્તા ઇતિ
આવી છે એમ વિદૂષક કે છે. અરે શું તું જાણો છો, તો તું જાણે છે કે આવા વરસાદના દિવસે તે શા માટે આવી હશે?
ચારુદત્તઃ વયસ્ય ન સમ્યક
ચારુદત્ત મિત્ર સમ્યક એટલે બરાબર નથી,
ન એટલે નથી અવધારયામિ
ન અવધારયામી એટલે હું સમજી શકતો નથી અથવા તો વિચારી શકતો નથી.
સમ્યક એટલે બરોબર. આખો અનુવાદ થશે ચારુદત્ત મિત્ર, હું બરાબર સમજી શકતો નથી. આગળ જોઈએ. વિદૂષકઃ મયા
વિદૂષક મેં
જ્ઞાતમ
સમજાયું, મને સમજાયું હતું તો મેં જાણ્યું,
અલ્પમૂલ્યા
એટલે ઓછા મૂલ્યની
રત્નાવલી
એટલે રત્નાવલી,
બહુમૂલ્યમ
બહુમૂલ્યમ એટલે કિંમતી,
સુવર્ણ ભાંડકમ વત્તા ઇતિ
સુવર્ણ ભાંડકમ એટલે સોનાના ઘરેણા રાખવાનો જે દાબડો છે એ, અને એ બહુમૂલ્યમ એટલે કિંમતી છે, ઇતિ એટલે એમ,
ન પરિતુષ્ટા
એટલે એમ સંતોષ ન પામેલી અથવા તો જેને સંતોષ નથી થઈ તેવી.
અપરમ યાચિતુમ આગતા
બીજું માગવા એટલે આવી છે. અનુવાદ જોઈ લઈ. વિદૂષક મને સમજાયું છે રત્નાવલી ઓછા મૂલ્યની છે અને સોનાના ઘરેણાનો દાબડો વધુ કિંમતી છે, એમ સંતોષ ન પામેલી તે બીજું ધન છે એ માગવા આવી છે. વિદૂષક છે એ કહેવા માગે છે કે જે રત્નાવલી છે એ પોતે મોકલી હતી ચારુદત્તે, એટલે કે છે કે ભાઈ વસંત સેનાને સંતોષ નથી થયો એટલા માટે એ બીજું ધન છે એ માગવા આવી છે.
અહીં બેકગ્રાઉન્ડની સહેજ વાત એકાદ મિનિટ કરી દેવી પડે. વિદ્યાર્થી મિત્રો, ચારુદત્તને ત્યાં વસંત સેનાએ ઘરેણાં છે એ થાપણ તરીકે મૂકેલા છે, પરંતુ એક વ્યક્તિ છે જેનું નામ સાર્વિલક છે, એ પોતાની પ્રેમિકાને છોડાવવા માટે આ ઘરેણાની ચોરી કરે છે અને ચોરી કરીને એને એ ઘરેણાં વસંત સેનાને આપે છે, કારણ કે વસંત સેનાની દાસી છે એને જ છોડાવવા એ આ ઘરેણાની ચોરી કરે છે. હવે વસંત સેના છે એના ઘરેણાં ચોરી થાય છે એટલે ચારુદત્ત ઘરેણાં પોતે જુગારમાં હારી ગયો છે એમ ખોટું કહીને પોતાની પત્નીની રત્નાવલી, રત્નની માળા જે ખૂબ જ કિંમતી છે તે વસંત સેનાને આપે છે. પરંતુ વિદૂષક એવું માને છે કે વસંત સેનાના ઘરેણાં વધારે કિંમતી હતા અને રત્નાવલી છે તે ઓછી કિંમતી હતી અને માટે વસંત સેનાને સંતોષ નથી થયો એટલે બીજું ધન માગવા માટે તેઓ અત્યારે આવ્યા છે. ચારુદત્તઃ પરિતુષ્ટા યાસ્યતિ.
ચારુદત્ત પરિતુષ્ટા એટલે સંતુષ્ટ થઈને, યાસ્યતિ એટલે જશે. ચારુદત્ત છે એ કહે છે કે ચારુદત્ત સંતુષ્ટ થઈને તે જશે. આપણા જે પાઠનું શીર્ષક છે પરિતુષ્ટા યાસ્યતિ એટલે સંતુષ્ટ થઈને જશે. એટલે ચારુદત્ત એમ કહેવા માગે છે કે વસંત સેના જો સંતોષ ન થયો હોય અને એ આશયથી, એ ઈરાદાથી જો વસંત સેના અહીંયા આવી હોય તો એ સંતુષ્ટ થઈને અહીંથી જશે.